જય દ્વારકાધીશ મિત્રો, આજ વાત કરવી છે હવશી દેગામા વિશે. કોણ છે આ હવશી દેગામા? તો હવશી દેગામા એક વણકર જાતિનો છે આ, અને જે દલિત જાતિનો માણસ છે આ. પણ એનું કામ ખરેખર તમે વિચાર કરશો મિત્રો, એની વાર્તા સાંભળ્યા પછી જો લાઈક કરવાનો જીવ ન થાય ને તો તમે કહેજો. સાંભળજો મિત્રો, એક વખત આ હવશી દેગામા કોણ તમને ખબર છે કે એક ભગવાન વિષ્ણુનો પરમ ઉપાસક, ભગવાનનો આમ લીન થયેલો માણસ, ભગવાનની અંદર બસ આખો દિવસ ભક્તિ કર્યા કરે અને ભગવાનનું નામ લીધા કરે. એક દિવસ પોતે જાય છે જમુનાજીને યાત્રાએ, અને જમુનાની અંદર એક ઘાટ ઉપર એમને આ બધાને સ્નાન કરવું હતું, ઘાટમાં નાહવું હતું. એટલે એમણે એક ત્યાં ગયા અને ત્યાં જઈ અને પોતે પોતા વણકરના વાસની અંદર પોતે ઉતારો લીધો છે. બધું સંગ લઈને ગયા હતા પાછા, એકલા નહીં, બધું સંગ લઈને ગયા. વણકરના જે મહોલ્લો હતો ત્યાં આગળ ઉતારો આપ્યા. એટલે એ ભાઈઓ, વણકર ભાઈઓએ કીધું કે હવશી બાપા તમે આવ્યા તો છો, પણ અહીંયા તો આપણને એમ કે નહીં, દલિતોને નહીં ઘાટ ઉપર નાવા દે. તો કે કેમ બાપા ન નાવા દે, કે શું છે? વિચાર કરજો મિત્રો, આ તો કેટલા 100 વર્ષ પહેલાની વાત છે. સાંભળજો મિત્રો, એ માણસે જઈ અને હવશીબા પોતે જ્યાં રાજના દરબારની અંદર રાજાને કેવડાવ્યું કે બાપુ અમારે નાવું છે, અમને ઘાટ જોઈએ છે. હવે રાજા તો દયાળુ માણસ હતો, રાજાને આ જાત ભાતની કોઈ મતલબ ન હતો. રાજાએ બ્રાહ્મણને બોલાવ્યા અને કીધું કે આમને હવશી બાપાને ઘાટ એક આપો અને જ્યાં પોતાનો સંઘ કમ્પ્લીટ ના આવે. પણ એ બ્રાહ્મણના પેટમાં ખોટ હતી મિત્રો. એ બ્રાહ્મણને એમ થયું કે આ આ આ ક્યાં બધા નાશે, એક આવશે ને બીજું આવશે ને આ તો ગંગા અપવિત્ર થાય. પણ હકીકતમાં એનું મન અપવિત્ર હતું. એટલે એણે છે ને એક મગરનો ટોળો આવતો હતો ને એ બાજુનો ઘાટ આપી દીધો. ત્યાં મગરિયો ઘાટ જ કહેવાય છે. આજ પણ જમુનાજીમાં ત્યાં આગળ મગરિયો ઘાટ કહેવામાં આવે છે. અને ત્યાં આગળ હવશી બાપાને કીધું, એટલે જે આ સંઘના માણસો હતા ને એ લોકોએ કીધું કે ભાઈ અહીંયા તો સવજી બાપા અહીંયા ન નવાય આપણાથી, અહીંયા મગર આવે આપણને ખાઈ જાહે. ત્યારે ઈ દલિત જાતિનો ઈ હવશી બાપા ભગવાનનો માણસ, ઈ વિષ્ણુનો ભક્ત એમ બોલ્યો તો કે બાપા કોઈ કોઈને મારતું નથી, અહીંયા બધા આ ભગવાને અહીંયા બધાને મોકલ્યા છે, પોત પોતાના કર્મથી મોકલ્યા છે. અને હાલો બાપા, હવ હાલો નાવા હાલો. તો કે ના ના હવશી બાપા તમે હું કામ જાઓ છો બાપા, રવા દ્યો. તો કે ના ના હું ન રેવા દઉં, કે હું તો જાઉં છું, જે ભગવાન હરી કરે ખરું. અને તમે કહેવાય છે કે મિત્રો, ઈ જ્યારે હવશી બાપાએ જમનાજીની અંદર પગલું મૂક્યું અને તમે એમ જોવાય છો કે મગરોનો બધો છે ને આખો સેના ઉપડી કે ખોરાક આવ્યો ખોરાક આવ્યો એવું કરી, અને જ્યાં આમ તમે જોવો છો કે મગરને આમ જોતા જોવે છે હવસી બાપા પોતે ભગવાનની ધૂનની અંદર હેડ્યા જાય છે અંદર નાવા માટે. એ ઘાટમાં થોડાક આગળ જ્યાં મગર આયા, મગર આયા એટલે વિચાર કરો કે આખો મગરનો કાફલો એ બાપુના પગને ચૂમવા માંડ્યો. વિચાર કરી લાગજો માણસો મિત્રો, તમે એક વખત વિચાર કરો કે એ કેટલો ભગવાનનો ભક્ત હશે. હે, એ બધા મગરો એમને ચૂમવા લાગ્યા, પછી આખો સંઘ ના આવ્યો. તમે વિચાર કરો મિત્રો. અને આટલું જ નહીં, હવસી બાપા પોતે આ ધાબળા વણવાનું કામ કરતા અને ધાબળા વણી અને બાર ગામમાં બીજે બધે આમ વેચવા જતા. અને એક દિવસ બપોરનો પોર અને પોતે ધાબળા વેચી અને થોડાક ધાબળા હતા એ પોતે એક બાજુ મૂકી અને શાંતિથી છે ને એક છોએ બેઠા છે. અને એવામાં એ જ ગામના હવસીબાજ દેગામના હતા, દેગામના હતા એ મનવર દાસ અમીન પટેલ. હવે ઈ એમના મિત્ર હતા અને ઈ મનવરદાસ અમીન પટેલની દીકરી આ જહુપુરામાં જીવાભાઈને ત્યાં આવે. આ જાહુપુર ગામની અંદર જીવાભાઈ પટેલને ત્યાં આ દેખોમની મનવરદાસ અમીન પટેલની દીકરી આવે. હવે આ દીકરી છે ને એની હાહરા અને એમના પિતાને વર્ષોથી કંઈક વાંધો પડેલો. અને એમાં તમે વિચાર કરજો કે મિત્રો છે ને એ 18-20 વર્ષના વાણા આવી ગયા હતા, એટલે આમને જે દીકરી હતી ને એ 18-20 વર્ષની થઈ ગઈ. દીકરી આ જે મનવરદાસ પટેલની જે દીકરી હતી ને એનું નામ હતું ભાઈ પાર્વતી. હવે આ પાર્વતીની દીકરી હતી ને 18-20 વર્ષની થઈ ગઈ, ત્યાં સુધી એના મા બાપથી અબોલા હતા એ લોકો એકબીજાને. અને એ પાસે લગ્ન કરવાનું ટાણું થયું. હવે લગ્ન કરવાનું ટાણું થયું એટલે આ લોકોએ કંકુતરી ન આપી કે આપણે કંકુતરી આપવી નથી અને સમાજ વચ્ચે આ મનવરદાસનું નાક કાપવું છે એમ આવી ભાવનાથી એવો એ લોકોએ કંકુતરી ન આપી. અને આ પાર્વતીને દુઃખ બહુ લાગ્યું કે મારા બાપને મારા ભાઈને કંકુતરી નથી આપી, બિચારી રોતી હતી. અને આ પાણી ભરીને 4-5 જણીઓ હેલ ભરીને આવતી હતી ને એમાં આ પાર્વતી એને સામે મળી એટલે એણે કીધું કે બાપ તારે ઘરે અવસર આવ્યો, તારી દીકરીના લગ્ન થઈને હું કામ રોવે છે? તો કે મને અવસર આવ્યો એ વાતને હરખ તો ઘણું છે, પણ મને મારા બાપને મારા ભાઈને કંકુતરી નથી આપી ને એ વાતનું દુઃખ વધારે છે ને એટલે મને રોવું આવે છે. અને આમ જોયું તો ત્યાં એ પછેડીઓ એક બાજુ મૂકી અને પોતે જે હવાનો સોયલો ખાતા હતા આ જે સવજી ભગત પોતે સવજી બાપા ઊંઘ્યા હતા અહીંયા, એ હવસી બાપાની ખબર પડી, કાને અવાજ પડ્યા એટલે કીધું કે ઓય બાપ, આ તો મારા ભાઈબંધની દીકરી છે, આ તો મારા મિત્રની દીકરી છે. અરે શું થયું પાર્વતી બેટા? આમ કરીને માથે હાથ મૂકીને કીધું કે કેમ બેટા, તારા ભાઈને તારા બાપ કેમ નથી આવવાના? તો કે અમારે વાંધો પડેલો હતો ને એમાં કંકુતરી નથી આપીને મારા મા બાપને કઈ ખબર નથી, એટલે કે કોઈ આવ્યું નથી ને કોઈ આવવાનું નથી. અરે તું ચિંતા ના કરીશ, આહુડા લૂસી નાખ, તું ઘરે જઈ અને જો કદાચ પૂછવામાં આવે તો કહેજે કે મારા બાપને અને મારા ભાઈને ટાઈમ ન હતો, પણ અમારા ગામનો એક વણકર હવસી કરીને છે એ આયા છે, અને તું ખાલી એટલું કોઈ પૂછે તો એટલું કહેજે, હું ઊભો થઈ જઈશ. અને માણસો એ બધા ત્યાં આગળ છે ને મામેરું ભરાવાના ચાલુ થયા, એકબીજાને ભાઈ ઓઢામણીએ દેવ લેમણની ચાલુ થઈ. અને ભાઈ કોઈ સમાજના કોઈ માણસે કીધું કે પાર્વતી બેટા, પાર્વતી વહુ, તમારા પિયરમાંથી કોઈ નથી આવ્યું? અને એ ભાઈ તમે કહેવાય છે કે હવસી બાપુ ઊભા થયા અને પંચને હાથ જોડીને કીધું કે બાપ તમે પટેલ છો, હું વણકર છું, હું ગરીબ માણસ, વધારે મોટું બોલું સારું લાગતું નથી, પણ અમારા મિત્ર એટલે કે મનવરદાસને ટાઈમ ન હતો એટલે એ કોઈક સામાજિક કામમાં રહી ગયા છે અને મને મૂક્યો છે આ બેનનું આ મામેરું લઈને, લ્યો આ પોટકામાં એમનું મામેરું છે. વિચાર કરો મિત્રો કે ઈ માણસ કેટલો ભાગ્યશાળી છે કે એનામાં આવી બીજાની દીકરીઓના પ્રત્યેના પણ માન હોય છે. હે, આ શું દુનિયા કરી રહી છે વાત? કોઈ દિવસ પહેલા આવા જાત ભાતના વાળા હશે તો ક્યાંથી આ આવ્યા હશે? હે, ત્યારે એ પટેલોમાં એ વણકર સમાજનો માણસ બેઠો હશે ને શું એમણે નહીં લીધી હોય? આ ઇતિહાસના દાખલા છે મિત્રો. એટલું જ નહીં પણ આ હવસી બાપાએ વાવ બંધાવી હતી અને વાવની અંદરથી એમના છોકરાઓ જ્યારે કર લેવા માંડ્યા ને ત્યારે એમણે ગત ગંગાજી નાત કરી અને બધાને નાતને અહીંયા આયા ને બોલ બધા નાતના સવજી બાપાને કહેવા લાગ્યા કે બોલો સવજી બાપા, હવસી બાપા, શું તમારે માગવું છે આ નાત ગંગા કંથી? ત્યારે હવસી બાપાએ એટલું જ કીધું હતું કે બધા સમાજવાળાને હું એક વિનંતી કરું છું કે દરેક માણસ એક દુઆ બોલજો કે મારું નખોદ જાય. ગત ગંગાજી આ નાત બોલી, એ બાપુ તમે આવું હું કામ બોલો છો? હે હવસી બાપા, આવા શબ્દો આવા કુવચન અમારાથી નહીં કેવરાય. અમે તમારી અહીંયા આયા છે તમારી ધરતી માથે, તમે આટલું અમને જમાડ્યા છે અને અમે આવું ન બોલી શકીએ. ત્યારે હવસી બાપાએ કીધું હતું કે મેં વાવ બંધાવી એનો કર મારા છોકરા ઉઘરાવે છે, એ મારાથી સહન નથી થતું, એ મારાથી જોયું નથી જાતું, એટલે મારે આ કહેવું પડે છે. બધા એને મારી વિનંતી છે કે તમે લોકો બસ મને એટલું જ કહો કે મારું નખુદ જાજો. અને એ કહેવાય છે કે એ લોકો એમ તો ન કહી શક્યા કે ભાઈ તમારું નખો જ જાજો. પણ ગત ગંગાજીએ કીધું કે અમે એવું તો ન કહી શકીએ કે તમારું ખરાબ થાય, પણ અમે એવું કહી શકીએ કે જેવું તમે વિચારો, જેવું તમે ઈચ્છો એવું ભગવાન તમારું કરે, તમારી ઈચ્છા પૂર્ણ કરે ભગવાન. આવું ગત ગંગાજીએ આશીર્વાદ આપ્યા. વિચાર કરો મિત્રો કે ભારતભરની ભૂમિ ઉપર કેવા મહાન સંતો થઈ ગયા છે. ક્યાં ગઈ હતી ત્યારે આભડછટ ને બધી? કોઈને કાંઈ નતું ભાઈ, બધાને. આ તો હવે તમને એક વસ્તુ વિચાર કરજો મિત્રો, મારા પોતાના ભાવુકતા પ્રમાણે હું તમને કહું છું, મારા પોતાનું જે વિચારધારા પ્રમાણે હું કહું છું કે પહેલા જે મરેલા ઢોરને તાણતા હતા, એના ચામડાને કદાચ ચીરતા હતા મરેલા ઢોરના, તો એ માણસને હાથ એમ કે હારા ન હોય ને, એટલે કદાચ એમને છે ને ભાઈ ગામને રાજ લોકો બધા આખા ગામને એ માણસને ખવડાવવાની જવાબદારી હોતી. જે માણસો ગમે તે કામ કરતા દરજીને તો એને બધું જે ખેડૂતો વાવતા એ રાજનો કર એને આપવામાં આવતો. આપણે નથી કહેતા હુખડીએ દરજી સીવતા પહેલો, આ એ જ હતું બધું. આ જાતિ ભાતિના વાડા ન હતા, માણસો હતા. એકબીજા માણસનું કામ કરતા, જેથી એક બીજો માણસ એની મદદરૂપ થઈ અને આવું કામ કરતા. આ મારી વિચારધારા પ્રમાણે આવું થાય, કારણ કે એવું જ હોય ને, નહીતર તો આ ઇતિહાસના દાખલા ક્યાંથી હોય? ગમે તે સમાજનો માણસ ગમે તે સમાજની મદદ કરી, આવા ઇતિહાસની માલિપા દાખલા છે. એ જ વસ્તુના આધારથી હું આ વસ્તુ કહી શકું છું. તો આજની વાર્તા અહીંયાથી સંપૂર્ણ કરીએ છીએ. જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.